સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નવ તારીખના રોજ વિદેશ મોકલવા બાબતના છેતરપિંડી અંગેનો ગુનો બે ગુના દાખલ થયેલા છે એ બંને ગુનામાં હાલ સુધીમાં કુલ ચાર આરોપી અટક કરવામાં આવેલ છે અને કુલ એંસી લાખ પચાસ હજાર રૂપિયા જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે જેમાં થાર ગાડી છે ફોર્ચ્યુનર કાર છે રોકડા રૂપિયા છે પાસપોર્ટ ઘણા બધા રિકવર કરવામાં આવેલા છે કબજે લેવામાં આવેલ છે આ આ ગુનામાં મુખ્ય બે આરોપી છે સિકંદર લોઢા તથા તેમનો દીકરો એ બંનેને પ્રયાગરાજથી એ મળી આવતા ધરપકડ કરવામાં આવેલ છે અને પચીસ તારીખ સુધીના એ બંનેના રિમાન્ડ નામદાર કોર્ટમાંથી મેળવવામાં આવેલ છે અગાઉ એક આરોપી હસીબને અટક કરવામાં આવેલો અને અત્યારે હાલ આ કંપનીમાં ડિરેક્ટર તરીકે સિકંદર લોડાની પત્ની પણ સામેલ હોય એનો પણ રોલ હોય તેને પણ અટક કરવામાં આવેલ છે કેટલા ભોગ બંધારણના નિવેદનો લેવામાં આવે છે હાલ સુધી બંને ફરિયાદમાં લગભગ ચાલીસ થી પચાસ લોકો કે જે આ કામ માટે કામ સોંપેલું તેઓના નિવેદન મેળવવામાં આવેલ છે ચાલીસ કરતા કે પચાસ કરતા વધુ લોકો આમાં અન્ય કોઈ પણ વ્યક્તિઓ સાથે આવું કંઈ બનાવ બન્યો હશે એવું જણાશે અને રજૂઆત માટે આવશે તો તેના માટે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે આમાં ગુજરાત ઉત્તર પ્રદેશ રાજસ્થાન અસમ બિહાર એમ જુદા જુદા રાજ્યોના લોકો ભોગ બનેલ છે ખાસ મોરસ ઓપરેટ ડી શું હતી જે બાળકોની જે લોકામણી જાહેરાતો કેવી રીતે આપતા અત્યાર સુધી જેટલા પણ ફરિયાદી અને સાક્ષી આવેલા છે એમની વાત એમની પૂછપરછ કરતાં એટલું જાણવા મળેલ છે કે તે લોકો સાથે એક કોન્ટેક્ટ કરવામાં આવતું હતું અને એમને કહેવામાં આવતું હતું કે તમને બિઝનેસ વિઝા આધાર માટે મેળવી આપી લક્ઝમબંગ રશિયા વગેરે દેશોમાં મોકલવામાં આવશે એટલે ઘણાના કામ થયા નથી પૈસા લીધા છે અને ઘણાને વ્યાપાર વિઝાના બદલે વિઝિટર વિઝા કરવામાં આવેલા છે અત્યારે હાલ જુદા જુદા જે ફરિયાદીને સાહેબ આવ્યા છે એમના પાસેથી જાણવા મળ્યા મુજબ કોઈ પાસેથી બે લાખ રૂપિયા કોઈ પાસેથી ત્રણ લાખ રૂપિયા એવી જુદી જુદી એમાઉન્ટો મેળવવામાં આવેલ છે